રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો નવ સાડા નવ જેવું થયું અને આપણે વિડીયો કરી દીધો ચાલુ. અને કાલે એવું લાગ્યું હતું પમદી હાંજુની કે થોડી ખરાડ છે, પણ સાંજે આઠ વાગ્યા ને ત્યાં તો એટલો ફૂલે ફૂલ વરસાદ આવ્યો ને જો અત્યારમાં હલાતું પણ નથી પડામાં. અને વણ માણાની એટલી આ વરસાદે નુકસાની કરી ને કંઈ રહેવા દીધું નથી. અને અમારા ખોખા પણ તમને હોત દેખાડો એમ ઉમરા નથી. જુઓ તમે, ઉમરા છે પણ ગારો કેટલો કઈ નથી.
ઉમરાહી
હા જો આ અમારા ખોખા ચોવીસ નંબર આર્યની પા હતા થોડાક, ભલે અમારે ઓમ ઉમરા નથી એટલે ઓમ ન બગડ્યા, પણ તમે જોઈ લો અમારે પાનું જરાય ખોખાને રહેવા દીધું નથી આ વરસાદે.
નહીં. આ કડવા નથી ને
હવે કેટલી નુકસાની આવી તમે એ જો, માણાનું કઈ રહેવા વરસાદ વણ દે એવું લાગતું નહીં.
હે બા, કડવા હી.
બધાને એટલી નુકસાન આવી. અમારે જો ઊભા હે તો આવા કરી નાખ્યા હે, પણ જેને કાઢેલા હતા એને ને તો હાવ હોત બોલાવી દીધો.
હવે આ કરું.
હવે કઈ પાનું ખોખા કઈ હાથમાં આવે એવું રહ્યું નહીં. અમારે આજ વરસાદ કાલ સાંજનો નતો આવ્યો ને તે આજ અમને એમ હતું કે નહીં આવે, પણ રાતે ત્યાં વરસાદ આવી ગયો એટલે પછી ઉંબરવાનું ચાલુ ન કર્યું.
હમણાં આમાં તાળું કર્યું ને દી નીકળ્યો મસ્ત ન હતો. એ હવે દી નીકળ્યો ને હવે કાઢી
હવે વરસાદ આવે તો ભલે, ન આવે તો ભલે, હવે તો આ ઉંબરવાનું ચાલુ જ કરવા પડશે, નકર તમે જુઓ ને એટલામાં હાવ સુકાઈ ગયા છે. આનકા બે થોડી તાણ પડી હતી ને એટલે થોડાક વધારે થોડો સુકાઈ ગયા. અને અત્યારે એમ થઈ ગીતાબેન ના ઓલે ખોખા ઉંબેરવા, એમને કાલે ઉંબર્યા હતા તોય વરસાદ ભર્યો ને તોય એ કે અમારે તોય ઉંબરી લેવા જે થવું થાય, નકર ઉગી જાય એટલે. અને અમારે ઓલા હજી જે બત્રીસ નંબર રહ્યા ને એને કંઈ વાંધો નથી, આ ચોવીસ નંબર ને આમ કંઈ હજી વાંધો નહીં, પણ આ પાનું બધું ફેરવી નાખ્યું હાવ હુકાઈને હલો વાર દીધું. આમ જો આપણે એ આખા વરાની મહેનત ફેલ કરી ભગવાને.
ઓલી તો ખોખું
એમ કે રહેવા જ ન દેવું તોય અત્યારનું વાતાવરણ જોવો તમે, અત્યારે તડકો હતો, અત્યારે એટલા વાદળા આવી ગયા. જો
પાછો હમણાં મને આમ તડકો નીકળ્યો.
સમજો આટલું આવું વાતાવરણ થઈ ગયું તો એમાં નણંદને કહેવાનું ઉમરી લેવા જે થવું થાય ભાગમાંથી એટલે રહી જાય છે. તો આપણે જો હાલતા થઈ જાય ને પૂગી જાય અત્યારે આયા. અને આજે બાપાને ગયા છે બતાવવા. અને મારા જેઠની તો બોલો આ વરસાદ વીર્યો ને મોર ઉમરી લીધા હતા. તમને એમના પણ હોત ખોખા બતાવું કેવા થઈ ગયા છે. હાલો ખોખા તો થોડાક ધોરાય છે. હવે જુઓ તમે કેટલી નુકસાન કહેવાય આ.
ઉગી ગયા,
પાનું ઠામકું ન રહેવા દીધું ભગવાન વાણ કઈ કોઈનું કઈ નહીં રહેવા દે.
એમાં ઉગી ગયા બસ.
માણા કે ને કે અત્યારે શિયાળો આવે, હવે શિયાળો ને ઉનાળો વહી ગયું, બારે માસ ચોમાવું, ખેડૂને કઈ લેવાનું નહીં, ભૂકા બોલાઈ ગયું. માથે ઓઢીને રોવે ને તોય આરો ન આવે એવું કરી નાખ્યું. અને એમને બે ઢગલા પણ હોત કર્યા હતા, એ હોત તમને બતાવું. જો ઢાંકી રાખ્યા હતા, અત્યારમાં મારા જેઠ આવ્યા છે ને તેમને ખોલી નાખ્યા.
વાહ, હાથ અંદર કોટા નીકળી
અને જે ઓલા હામું લીલું દેખાય ને આર્ય કારેલા ને વેલા, એથી ઓલો મારા મોટા જેઠના ખોખા પડ્યા. અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે વિડીયો બનાવતા બનાવતા મારા નણંદની વાડીએ. એમને ઓલું રામાપીર વાળા કાલે ઉમરા હતા, કાલે એમ નતા આવ્યા. કાલે અમારે એક શ્રીમત હતું ને અહીંયા આવી ગયા હતા, પાછું કાલે શ્રીમત છે. તો હાલો વિડીયો મેં જો આપણે ખોખા ઉંબરવા સરસું એટલે વિડીયો બનાવશું. ઉગી જાય એમની વાડીએ. જો હાલો આપણે પગી ગયા પડામાં. ગીતાબેન ને એને ખોખા હતા અહીંયા. એમને જો કાલે એટલા અંબુરી વાર હતા અને બીજા બાકી હતા. હવે આજ જો જો અત્યારે પાછા વાદળા આવી ગયા ને તડકો કાઢ્યો, એટલે ભગવાન રહ્યો ને એક દી તડકો કાઢે ને તો માણસ ખુશ થઈ જાય કે આજ તડકો કાઢ્યો છે તો આમ થોડીક હિંમત આવે એમ. હાન પડે ને તો ભૂકા બોલાવી દે વરસાદના.
ત્યારે અમારે કેમ થાય?
હા, આમ તો ગીતાબેન ને ખોખા ઘણા તૂટ્યા હો. જો આટલી નુકસાની એ હું તમને બતાવું, જુઓ તમે. જો આવા નણંદની ખોખા કરીને ખાવ અને પાનું તો અમારે શું પણ એમને નથી. જો ઈવડાઈને કાલે એટલા ઉમરી નાખ્યા હતા, ઓલ કરજો એટલા રહી ગયા ને તે કે ઘડીક આવજો એટલે આપણે બધાથી ઉમર લઈને તો કાલ પછી અમારે ઉમરવાનું ચાલુ કરવા છે. તો જો અત્યારે વી આવ્યા છીએ ઉમરવા, ઘણા એમને ઉમરી લીધેલા કાલ જો. અને જો આજ તો પીંછુડો ને પીંછુડો ને આજ તો ઘણા માણા હી એટલે લગભગ તો ખૂટી જઈશ નહીં પીંછું.
હા
એક પડાના કાઢી લીધા આવ્યા બીજા પડાના રામાપીર વાળા પડામાં જો
હા મને ભેગા બા ખોખા ઉગી ગયા જો.
તે ઉગી જાય. વરસાદ ક્યાં કઈ રહેવા દે. આપણે જો આ જેઠ મહિનાથી આમાં મહેનત કરતા હોય તે દિવાળી સુધી આપણને એવી લાલચ હોય કે હાલો કે આપણે દિવાળી કંઈક લે, કોકનું કંઈક ભરવાનું હોય દેણું બેણું તો ભરી જાય. અને ઓણ તો ભગવાન કાંઈ ભરવાય નહીં દે ને કાંઈ માલ નહીં ખાય એવું ન રહેવા દીધું. આમ જોઈને જીવ બરે અને આમ રૂંગા આવે એમ થાય રોવા માંડવું છે એવા ખોખા કરી નાખ્યા અમારા તો. ઓલા પડા પાનું ખેડી નાખ્યું ને તે
હા હો ભુવાણી હે.
અમારે નીણ ખૂટે એવી નથી. અમને એમ હતું કે હજી આ જાહેરનો થોડોક વાટ પડ્યો હોય ને ત્યાં પાનું નીકળી જાય છે, પણ ત્યાં તો હું આ વરસાદ ભર ભર કર્યો એટલે જાહેર રહીને એમના આમ બધી ખૂટી રહી. શું કે આપણે ખોખા લેવાના નહીં, પાનું કેમ લેવું? તો જો હાલો પગી ગયા. અને જો રામાપીરના દર્શન પણ કરી લો, દર્શન કરાવવું આપણે આજ રામાપીરનું પડા ઉંબરવાયા હી. અને જો આ એક આઢડી અંબરવાની હી અહીંથી ને એટલી. તો હાલો વિડીયો બન્યા રહેજો, આપણે મંડી અંબરવા. દેખાડું બધાને વિડીયો વાળાને. જો આ બત્રી નંબર, બત્રી નંબર હે ને ગીતાબેન? જો આ બત્રી નંબર હે. આમ તો હજી કઈ નુકસાની ના આવી, પણ એટલું નક્કી થઈ ગયું કે પાનું ભગવાને રહેવા ન દીધું. અને આ જો વરાતામાં ઉંબરા પડ્યા, રાતે બહુ જ વરસાદ પડ્યો હે તોય કે ઉમરી લેવા હે, નકર પછી આ વાયેલા હે ઠેઠ વૈશાખ મહિનામાં, અને ન ઉમરી તો પછી આ ઉગવાની થોડીક આપણને બીક રહે ને તો પછી આપણા હાથમાં કાંઈ ન આવે, નો દાઠિયા આવે કે નો ખોખા આવે. એટલે જો ઉમરવાનું ચાલુ કર્યું, કાલી મેં ઉમર્યા તા રહી ગયા હતા ને કે આજે ઉંબર વાયા હી. હાલો આમ ઘડીક ઉમરી હવે એક આઠડી જેટલું છે લગભગ તો મારી ગણતરી બાર તો નહીં વાગે તો ઉમરી નાખશું. તો હરી હરી ઉમરા રાખી હમણાં.
હાલો ત્યારે હવે થોડા ખરિયા રહ્યા, હવે એક બે ત્રણ આટા થાય તો થાય, હવે ત્રણ ખરિયા હાલે. જો બે અમારે તું લે અમે એકલું અને ઉંબરતા ઉંબરતા હેલા જાય છે ને વાતો કરતા કરતા વરસાદની કઈ રહેવા દીધું નહીં એ વાતો કરી. હું હાસન ના રહેવા દીધું.
પછી મારે સાઈડ લઈ ગયો.
અને અમારે એક માણા વીધું ઋતિક વિરમ એકલા લેતો હતો ને, એટલે જો ઋતિક ઉમરાવા આવ્યો.
ફુવારા એકી પડામ પડ્યા, એક ફુવારો ન લીધો બારો.
હા તો પણ હું લઈ લઈશ તાર ફુવા આવે. હાલો, તમારે વરસાદના કેટલા ખોખા ગામ આવી ગયા છે, કેટલા કઈ ઉમરી નાખ્યા છે અને કેટલાકને બાકી છે તો કોમેન્ટમાં કહી દીજો. અમારે ન ઉમરા એમાં તો બાકી રાખ્યા. આમ તાર ફુવા હાથ કરે
કંકોડું કે ઓલી હે
અજરામણું
દડો દડો.
હા કરું વિરમ.
આય
હાલો ત્યારે ખોખા ઉંબરતા હતા ને તમે સરસ મજાનો વેલો આવ્યો ને એમાં જો આવું કાંટા વાળું આ રહ્યું ને, આને કાંટા જ થાય.
આને બહુ લાંબુ નહીં.
અને આને શું વસ્તુ કહેવાય જો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો રે આપું. અને આની દવા બને આ રહ્યું ને, એ જેને ડાયાબિટી હોય ને એને આ રહ્યું ને બહુ કામમાં લાગે. અમારા ગામમાં પેલા અમારે બહુ થાય મારા બાનિયા, તે માણા બધા ડાયાબિટીમાં લઈ જતા હતા. જો તમને નામ આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો તો તમને બતાવું. હું આ ઋતિક ને દે લાય નકર આ રહ્યું ને નકર કોમેન્ટ કરજો એટલે હું તમને આને હામી કોમેન્ટ કરી હાલ શું કહેવાય. હાલે હાલો ત્યારે જો આપણે ખોખા ઉમેરતા ઉમેરતા આઈન કર આયા ને ત્યાં બગલો રહ્યો ને ખોખામાં પડી ગયેલો હતો, એટલે એમ કે આમ જો આ થોડી ડોક ઓલી થઈ ગયેલી બસારાની, તે રાજુ પકડીને લાવી મેં લાવી હું થોડો હું હો ચાલી નાખું. જો પગ ને બગ બધું કેવું થઈ ગયું, હાવ આમ ઢીલું બચારાનું માંદો થઈ ગયો થોડોક. જો કેવો મસ્તી નો ઉડે હેક ના ઉડતો ઉડ થાકી ગયો પડી.
ખોખા ઉંબર વાયો થાકી રહ્યો, પાણી પાવું પડશે.
આમ જો સાસ કેમ કરે જો તમે કોઈ બગલા પકડ્યા કે ન પકડ્યા કોમેન્ટમાં કીજો અને એ પાછા જીવતા.
ને કાલે.
હાલો હું તો આ બગલો પકડીને ઊભી રહી તાર મારા સાડે વાંહે રહી ગઈ મારે કે નણંદ તો મોર થઈ ગયા. હાલો ત્યારે બારમાં ખાલી સો મિનિટની વાર હે. આપણે એક આડડી ઉપર હતું અહીંયા કરતી લાંબ લાંબુ આમ લાંબો લાંબો ખૂણો હતો, બધો કમ્પ્લીટ આપણે ઉમરી નાખ્યો. આનકોર તો થોડાક અસલ આયા હે ખોખા, અમે ખીરાય બહુ નથી અને એવું કંઈ આવું બહુ નુકસાન નથી, પણ એક આ પાનું એ ખરી ગયું બસ, બીજું કાંઈ નુકસાન નહીં. હવે ઉમરી વાયરા કાલ આપણે હવે અમારા ખોખા ઉમરવાનું ચાલુ કરવાનું છે. હવે ભગવાનને રહેવા દેવાય તોય ભલે અને ઉમરી નાખી પછી હેડવી નાખવાય તોય ભલે, હવે ઉમરવાનું ચાલુ કરી દેવાનું છે. અને અત્યારનું વાતાવરણ તમને બતાવું જો જો આવા કંઈક જાડા મોટા વાદળા હે, જાણે રૂના ઢગલા હોય એવા. જો આવી ખોપું સડી હે અને જાય હે ને આવે હે ને એવું બધું હે. અને છોકરા પાછા વી આયા હે. જો અહીંયા કરતી આપણે અંબરતા હતા એટલે ઉમરી નાખ્યા. અને આમાં પારી બારી ને એવું આટડી બાટડી કઈ હતી નહીં, હું ફુવારાથી ને પાતા હતા. જો અહીંયા સુધી હે, ત્યાંથી તે આમ નામ ઠેઠ સુધી એવો લાંબો લાંબો ખૂણો હે, આમ નામ લાંબો લાંબો પડું રાવા પીવાળું. જો આ કાલ આવડાની નંબુરાની માં થોડાક વધારે ખોખા ગીતાબેન આ જાય એટલે બધા ન ખીરા નહીં આમ. હા, જો આ થોડાક વધારે ખરી ગયા ખોખા આવા. જો આમાં દાણો એનો હોય સારો. હું આમ કાલે વરસાદ આવ્યો તીકડા ધોયા આવા ધોરા થઈ ગયા. જો અસલ ધૂળ બૂળ ન આવે અને આ ખોખા કડવા એટલે આ બહુ ખવાય નહીં. છોકરા બધા જો વી આયા ને વિરમે જો રામા પીરે વહી ગયા, થાકી રહ્યા. હાલો તો હવે હે ને ચા બા પી અને પછી વાડી દીને હાલ્યા જઈશું. માલ માલનું ખબર કરીને આવ્યા હતા, પણ તો અત્યારે નર આવતા હશે તો પાછું આજે અમારે મોટર ઉપડી નહીં, ટાટરમાં થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ એટલે. જો
ચલા.
લે હે ને શું
એ આપણે બગલો પકડ્યો તમ બગલો હો પિંસુડા.
ઋતિક ને પાછી નાંગણી બહુ આવે મારો નહીં, ઋતિક ને નાંગણી બહુ આવી જાય પાછી.
બગલા ઠેફું વાટી ગયો ને તે બગલો પડી ગયો હેઠો.
હાલો આપણે વીઆઈ વાડીએ. જાંબુડાના ઠંડો ઠંડો પવન આવે. કાં બેન છે વંચુડા? હાલો ખોખા ખાવા કે.
લેંગો મોટા બાઈક ગાડીએ મોકલે.
જો આ અગિયાર નંબર ને એક ખરી હતું ને તો ગીતાબેન કોરી કરતા આયા કે છોકરાને ખાવા તે જો અંચુડો બીટવા માંડ્યો, મનસા પાત્રા ખાવાનું ચાલુ કરી દીધા અને રાજુ હોતન બીટે હે જો એને એક શેકીને ખાવા.
ગીતા મેં ફાતરા પાડતો ને હું વાયડો ગોતો ના હું ધીરો પડ્યો.
અને આપણે એ આટડી હતી ખૂટાડવાળી એટલે વ્યાયા. મેં કીધું હતું ને કે બાર વાગશે ને ત્યાં લગભગ લઈ લઈશું એટલે લઈ લીધું. હવે બનાવે હે ચા, ચા બા પી લેવી ને પછી જાવી. અને એવો પવન આવે ને તો એમ થાય જાવું નથી. આ તડકો હે, આવો ને આવો તડકો બે ત્રણ દી ભગવાન જો કાઢે ને તો બધાના ખોખા જે પા હે ને બધાને લેવાઈ જાય. નકર તો જો આવા અમારે આવા દાંડલા કરી નાખાય, આમાં નો માલ ને ખાય એવું રે કાંઈ નહીં. અને ઋતિક ગીતાબેન ચા બનાવે. હાલો તારે એક ને નવ મિનિટ થઈ ગઈ. ગીતાબેન કે રોકે જાવ પરાણે બપોરે કરવા રોકાણ. આ હઈ જો સરસ મજાનું સેવ ટમેટાનું શાક, મરચા કઢી બનાવે, બાજરાના રોટલા, ઘઉંના રોટલા.
એટલે આવું મારે જાવું. તને શેનું શાક આપું? સેવ ટમેટાનું. હમ
લાવ ગીતા સંકટ મન ઠાકરું.
હાલો આ ઋતિક તું બટા ઘડીક ઉતરી જાય મારા દીકરા. હાલ હું આ હિંચકા ખાતો બંધ થઈ જાય.
એ બાય.
હાલો તો બધા બેસી ગયા ખાવા. જો હાલો બધા બપોરા કરવા અને હવે આપણે બપોરો કરી લઈને પછી જવું છે.
મને ઈ ને માર કટી.
અને વરસાદ કેમ આમ સડો એવું વાદળું વાદળું આવી ગયું ને તેમ થાય વરસાદ સડો, બીક લાગે.
એ મેં કઢી શાકી
હા, હાલો આપણે બે જઈએ તે. હાલો હાલો, ગીતાબેન કે થોડી કઢી બનાવતી, કઢી બનાવે મંડી ગયા.
હાલો બે જવા એમ તો. હાલો મેં તો લઈ લીધું મારે ખાઈ.
પણ ઉતરી જાને, ખાવાનું હોય તો હાલ.
હાલો લાય ભાઈ હું સાઈઝ આપું હવે બિનથી વનસુડાને મારે સાઈઝ દેવી છે.
કા ખાવા બધા કેત ખરો.
વનસુ આપણે તું મન ખાવા આપણે.
અમારે ખાટી ખાઈ કા
હાલો, રાજુએ ખાવાનું ચાલુ કરી દીધું.
સાસમાં મજા આવી
લાય વાટકો દે મન સામાન્ય કાંઈ કરાય.
પછી અમને ખાટી સાઈઝ દઈ દો. હાલો.
તને એટલી પિંટુ
હાલો તો આપણે બપોરા કરી લેવી. હાલો બધા બપોરા કરવા. ઉના ઉના ગરમ ગરમ બાજરાના રોટલા, સેવનું શાક, કઢી, મરચા અને છાશ.
એ હું કે તું માર જેટલું જ ખા. તો ભાઈ કે તું વાઈટ તો બગાડો ન હવે.
ચાલો
આ વગર તો મૂક દે.
હાલો, ત્યારે આપણે ગીતાબેન ના ઓલે ખોખા ઉંબરીને તો એક બે વાગી વ્યા હતા, પણ પછી સાંજનો આપણે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો આવ્યો. કેમ કે જો માલ રાજુનીને છોડ્યા અને ખડ લેવા બે બોનું વહી ગયું. પેલા મનસા નદીએ ધોવા જઈ અને હાલના પછી ગાયમ ઘા માલ ધોવાના હતા, એટલે પછી આપણે ટાઈમ નહોતો રહ્યો. અને હવે વ્યા હે આપણે ઘરે. અને હવે બનાવવાનું છે વારુનું. વારુમાં જો રીંગણાનું શાક બનાવવું છે, રીંગણા ટમેટાનું અને ઘઉંના રોટલા અને આખા મગની ખીચડી ગેસ ઉપર મૂકી. હાલો તો જો મેં કીધું ને એટલી વસ્તુ બનાવવાની છે. ખીચડી સડે છે ગેસ ઉપર ઓલા ઘરે ધાબાવાળા ખીરે, અને અહીંયા આપણે રોટલા બનાવવાના છે, શાક રીંગણા ટમેટાનું. અને હવે થઈ ગયો છે વારનો ટાઈમ. હાલનો હું વિડીયો બનાવવાનો પછી ટાઈમ ન આવ્યો. અને બાપાની કાયમ સાડા આઠ થાય ને ત્યાં જ આવે. શું કે વાર લાગે ને, રાજકોટ સેટું થઈ જાય. એટલે પછી જે દી બાપાને દવાખાને લઈ જાય તે આપણે બધાને વારું ઘરે હોય અને ચારક બધાને વાડીએ હોય. તો જો રાંધવાની તૈયારી હાલે છે.
ઢગલા કરો બધા બસ અહીંયા.
આ હું સુલે શાકના રોટલા બનાવી નાખું, એટલે કે બધું ગેસ ઉપર ન બની રહે. પછી મનસા અહીંયા પછી બાપા હાથે શાક બનાવશે રીંગણાનું, થોડુંક મોરું તપેલી નાખું ને અમે બનાવી ફીકું.
એટલે
તો હજી વારું બધાને બાકી છે ને, લગભગ સાત વાગ્યા હોય, સાડા સો થયા હોય કે સો વાગ્યા હોય ખબર નહીં.
આમ કરો તો કેટલી છે એટલી એ નો થાય.
અત્યારે દી વહેલો હાથમી જાય.
થઈ રહી.
તો હાલો આજનો વિડીયો આ પૂરો કરી નાખી. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું કાલે આપણે નવા વિડીયોમાં. હવે તો આપણે વિડીયો રેગ્યુલર આવશે.